તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. અને આજે સવાર થઈ ગઈ છે ને હમણાં છે ને હું નાહી લઉં, નાહી બાઈને તમને પછી મળીએ. તો મિત્રો, મેં તો નાહી લીધું છે મસ્ત મજાનું, ને ભાઈની અને આની વારી છે, હવે આ નાવા જશે.
बेटा, ऐसे घूर घूर कर क्या देख रहे हो? ये सलमान खान के भाई अरबाज खान की एक्स गर्लफ्रेंड
ને હમણાં વાગ્યા કેટલા ખબર છે? 8:30 વાગ્યા છે સવારના.
घूर रहे थे तो क्या होगा?
તમને મળું પછી. તો મિત્રો, હું છે ને હમણાં ગામમાં આવ્યો હતો ગાંઠિયા લેવા. ભાઈ સમલો કે ગાંઠિયા લઈ આવ, ખાવા નથી જવા. મેં કીધું લઈ આવું, બીજું શું. મળી આવું ને તમને પછી. હવે છે ને કામ પેરા થાય ભાઈ, એમાં છે સારું. હવે તમને કામે જઈને મળું. તો મિત્રો, અમે છે ને પાછા આવી ગયા હતા ને હું જરાક મોડો બ્લોગ ઉતારું છું. જો આ કામ વધ્યું હતું ને બરાબર એસી વાળું, જો અહીંયા હું એક પાઇપ દેખાય એસી આગળ, અહીંયા આમ છે ને પાર્ટીશન લાગી જાય ને અહીંયા આમ જ થાય. એસીનો ખાંચો એટલો રહે ને અહીંયા ઢાંકણું થઈ જાય, અહીંયા મતલબ દરવાજા થઈ જાય, અહીંયા ત્રણ ને અહીંયા એક, એવી રીતના છે. અને સમીર છે ને દરવાજા સેટિંગ કરવા માંડ્યો છે કિચનના. ના, સાજીદભાઈ કરી ગયા હતા પહેલાં. હવે મળીએ તમને પછી. તો મિત્રો, આ ત્રણ દરવાજા છે થઈ ગયા છે સેટિંગ અને આ ચાર થઈ ગયા છે. અને મેં ત્રણ દરવાજામાં પટ્ટી માર નાખી છે. એક આ પડ્યો ને બે આ પડ્યા. અહીંયા તો અહીંયાથી આવા બે ખોલી લઉં એટલે છે ને મારે કામ ચાલુ થાય બીજું અને સમીરા સેટિંગ કરે છે. બ્લોગ લાગે આજ જરાક નાનું બનશે, ટાઈમ નથી ભાઈ આજ બ્લોગ બનાવવાનો એટલો, એટલે તમને દેખાડ દઉં આટલું થયું છે. સાંજ સુધી લગભગ તો પૂરું થઈ જાય, વાંધો નહીં આવશે, તો કાલ થાય. તો તમને મળીએ પછી. છે ને જમવા જાય છે. જો સોડા બોડા લઈ લીધી છે, સ્પ્રાઇટ ને કોલા. મારી સ્પ્રાઇટ ને આની કોલા. બિરયાની જ છે ભાઈ આજે, બારે તો ક્યાંય જવાય એમ છે. તો તમને હવે જમીને પછી મળીએ ગોડાઉન. રૂમ એક રૂમ જ છે અમારો. તો મિત્રો, અમે જમી બમી બિરયાની ધબેડીને આવ્યા છીએ આજ. એક હાફ ને એક ફૂલ લીધી હતી. કા સમલા ધબેડીને આવ્યા છે. હવે એવી નીંદર આવે છે, પણ નીંદર કરવાનો ટાઈમ નથી. નીંદર ફૂલ આવે છે ભાઈ. ને કામ અમારે છે ને સાંજે જો મેળ આવે ને તો ખેંચીને કરી નાખવું છે. કા સમલા પૂરો?
તો હવે શું થાય છે, હમણાં જરાક વાર આરામ કરીએ, સુવો બહુ નથી કાંઈ, હમણાં વયા જાય છે પાછું કામ ભાઈ. પાણી બાણી જો, અમે બિસ્લેરી પાણી પીએ છીએ.
अच्छा, ठीक है।
ને ભાઈ, આ છે ડીજે વાળાના ભાઈ ઘર. મારા ઘરે જે બ્લોગ જોતા હોય, મારા ઘરે ખબર ડીજે આવ્યા હતા માનતામાં, એનો છે ભાઈ. જો તમને દેખાડું, ખાલી સેટઅપ પડ્યો છે ને. જો ભાઈ, ખાલી સાઉન્ડ જોઈ લ્યો, કેવડા મોટા મોટા પડ્યા છે, જોઈ લ્યો ખાલી. હા, તો બહુ મોટો છે. ઓહો, જોઈ લ્યો, લાખોનો માલ પડ્યો છે ભાઈ, જોરદાર. આપણે જ આવ્યા તો હજી આ કાંઈ નથી, હજી માલ ભર્યો છે ને એ બીજી જે દુકાન છે હમણાં, આ તો જે લગભગ હાલતા ના હોય ને એ પડ્યા છે, હાલે ને એનાથી મોટા છે એ ઓલી દુકાનમાં પડ્યા. આખી દુકાન છે, 10 બાય 12ની દુકાન છે ને, એમાં પડ્યા પડ્યા બધી આખી દુકાન. હવે તમને મળીએ ભાઈ પછી. તો મિત્રો, હમણાં વાગ્યા છે સાંજના 7:15. નજર લ્યો ભાઈ, આ તમને દેખાડી હતી ને, અમે દરવાજા ઉતારી લીધા છે પટ્ટી મારવા માટે. ને એસી જોવી છે ને, તો ભાઈ જોઈ લ્યો એસી. અહીંયા એક પાર્ટીશન છે, નામ પાર્ટીશન છે, કેમ બને ગઈ બાકી એસી. અહીંયા દરવાજો અને આ ત્રણ દરવાજા.
એને કહું વાંધો નહીં, દરવાજા ખોલ ને તો વીડિયો બનાવી.
અને આ થઈ ગયા છે, આના પટ્ટી બટ્ટી લાગી ગઈ છે અને હું તમને પછી મળું છું. મેં કીધું હતું ને કે કામ છે એટલે નથી ભાઈ, તમને પછી મળું. મિત્રો, હવે કાંઈ આમ વળે વધારે કામ રહ્યું નથી. સમીર જો હવે દરવાજા ચડાવે છે. આના માળિયાના મેં પટ્ટી મારીને કમ્પ્લીટ કરી નાખ્યા છે. અને આ રૂમના માળિયાના છે ને, આ બધા કમ્પ્લીટ થઈ ગયા છે આટલા સુધીના. આ કરું છું ને એક આ છે ને એસીનો તો આટલું રહેશે જ, બરોબર છે. જો આટલું આ બધા કમ્પ્લીટ થઈ ગયા છે, હવે ખાલી ચડાવવાના છે ને હેન્ડલ મેગ્નેટ મારવાના છે, એટલે અમારું કામ પૂરું. આ બોક્સ છે ને, અહીંયા હોમ થિયેટર માટે ક્યાંક લગાડવાનું છે, ક્યાં છે, ક્યાંક લગાડવાનું છે એ કાંઈ ખબર નથી. સમીરે કંઈ નિશાન કર્યા છે, બાકી મને કાંઈ ખબર નથી આમાં ક્યાં મારવાનું મારે જ છે, હવે ખબર નથી. આ ના, એક ખાલી બાથરૂમમાં મારવાનું છે, આ બાથરૂમ છે ને એમાં. ને ભાઈ, અમારા આગળ ટાઈમ છે ને, એટલે પછી તમને મળું. તો finally amaru kam મિત્રો પૂરો થઈ ગયો છે. આ બધા દરવાજા ચડી ગયા અને આ છેલ્લો તો એ થઈ ગયો ને, તમને હવે પછી મળીએ.
તો મિત્રો, અમારો છે ને કામ પૂરો થઈ ગયો છે, બરાબર. ને હમણાં વાગ્યા છે 10:30 અને હમણાં જાય છે જમવા ભાઈ. ભૂખ ફૂલ લાગી છે. મેં તો જરા જરા નાસ્તો કરી લીધો, સમીર કીધું ના, મને નાસ્તો આવો. સમીર થઈ ગયો ભૂખો ભાઈ. તો એ છે ને ભૂખ ફૂલ લાગી છે, કામ પૂરું થઈ ગયું એટલે એને જરા ભૂખ ના લાગી એટલે. હવે કામ પૂરો થઈ ગયો છે, હથિયાર રૂમે રાખી આવ્યા છે અને હમણાં તમે છે ને પાછા રૂમે જઈને મળીએ. અમારા ભેગો છે ને ખેલ થઈ ગયો ભાઈ, અમે જમવા ગયો ને જમવાનું મેળ ના આવ્યો, બરાબર. હવે હું લઈને આવ્યા નહીં તમને દેખાડું. જો એક ચાલીવાળી બોટલ થમ્સઅપની, બે ક્રેન્ક ચેક્સ અને એક બિસ્કિટ છે ભાઈ. શું કરીએ? જો માવો પડ્યો, જોઈ લ્યો. જમવાનું કાંઈ મેળ ના આવ્યો ભાઈ, પછી લેતા આવ્યા. કાલે મજા ના આવી હતી ને આજે મજા ના આવી. બહાર નીકળીએ ને એટલે એમ જ હોય. તો હવે છે ને ત્યાં ઘૂંટ બૂટ મારીએ થમ્સઅપના. લુખીના થઈ ગયા છીએ અમે એની માને. કામ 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 કામ. હા, થઈ ગયો હતો. પીવી છે કોઈ નહીં. નાસ્તો બાસ્તો કરી લે, પછી મળીએ. હેઠા ભર્યા છે એમને એમ. ભાઈ હવે જાશું પગ ધોવાનું ભાઈ, હમણાં આવ્યા છે રૂમ ઉપર એટલે. તો હવે તમને મળીએ પછી ભાઈ. અરે આપણે ધૂપ મારી મજા આવે. માર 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 જલ્દી, વિડીયો ઉતરે તો.
ભાઈ, આના વિડીયો ના બનાવે.
જો ભાઈ, હવે ધૂપ માર લે. હું જે ખાઈ જાઉં. જો આ શું નામ છે એનું? બોરોન બોર્બોન. શું ભાઈ, મને વધારે છે ને મને વાંચતા નથી આવડતું, બરાબર.
બોરો પ્લસ.
હે?
બોરો પ્લસ બિસ્કિટ દઈ દે.
अच्छा, ठीक है।
એ ભાઈ, બોરો પ્લસ છે, જો વાંચી જરા કહેજો હો મને. જોઈ લ્યો, બોરો પ્લસ છે કે શું છે એ આ ભાઈનું કેવું છે હો ભાઈ.
अच्छा।
આપણે કાંઈ નથી કહેતા. તો હવે તમને છે ને મળીએ પછી. હાથ પગને ધોઈ લે મોટું ને, કેમ કે નાહવાનું તો સવારે છે કે નહીં? શું છે, નાવું છે કે સવારે નીકળી જવું? હે,
સવારે નાઈન નીકળવાનું.
સવારે કે નાઈ નીકળવું છે, બરાબર ને? હવે વહેલા ઉઠીને અમારે જવું છે, બરાબર. એ ક્યાં? ઘરે, મારા ઘરે નહીં, સલાયા નહીં, આના ઘરે ભાઈ, લાલપુર. ત્યાં સાજીદભાઈ છે ને ખૂણ ચડાવીને બેઠા છે કે જલ્દી આવો ભાઈ, મારે સીલિંગ ચાલુ છે. કા સમલા?
તો હવે તમને લઈએ પછી મળીએ.